જો બાપ પાર્ટીના અધ્યક્ષ રાજકુમાર રોતજી સંસદમાં એકલા ભીલ પ્રદેશની માંગનો મુદ્દો ઉઠાવતા હોય તો ચૈતરભાઈ વસાવાની આમ આદમી પાર્ટીના 13 સાંસદો ભીલ પ્રદેશની માંગનો મુદ્દો સંસદમાં કેમ નથી ઉઠાવતા? જો ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજના સાચા હિતૈષી હોય તો દિલ્હી જઈને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજકશ્રીને મળે અને બજેટ સત્ર શરૂ થતાં પહેલાં પ્રસ્તાવ મૂકે કે જો તમે બજેટ સત્ર દરમિયાન આ ભીલ પ્રદેશની માંગ નહીં ઉઠાવો તો હું આમ આદમી પાર્ટી છોડી દઈશ. નમસ્કાર દોસ્તો, હું રાની સિંહ, રાષ્ટ્રીય મહાસચિવ, લોકતાંત્રિક આવાજ પરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે બધાએ ટીવીમાં જોયું છે, આ શુક્રવારે શિયાળુ સત્ર સમાપ્ત થયું છે. તો એમાં હું એક જ વસ્તુની રજૂઆત કરી રહી છું વારે ઘડીએ કે ચૈતરભાઈ વસાવા જે વારે ઘડીએ ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છે, તો દોસ્તો બધાને જ ખબર છે અને કદાચ ન ખબર હોય તો હું જાણ કરી દઉં કે જ્યારે પણ કોઈ પણ પ્રદેશની માંગ ઉઠાવવાની હોય તેના માટે સંસદમાં રજૂઆત કરવી પડે છે. તો દોસ્તો, આના પર જ જ્યારે કેબિનેટ મંત્રી અને રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબે પૂર્વાંચલવાસીઓની સરખામણી જ્યારે રોહિંગ્યા સાથે કરી હતી ત્યારે આમ આદમી પાર્ટીના જ નેતા સંજય સિંઘે ત્યાં પૂર્વાંચલવાસીઓની તરફેણ કરી હતી. તો શું દોસ્તો, આ વસ્તુની માંગ ચૈતરભાઈ વસાવા સંસદમાં રજૂ ન કરી શકતા હોય? જો એમણે રિયલી આદિવાસી સમાજ પ્રત્યે લાગણી હોતી અને હોય તે આ મુદ્દો એમના સંસદમાં રજૂ કેમ નથી કરી રહ્યા? એ માત્ર ને માત્ર દેખાવો જ કરી રહ્યા છે કે કેટલી વખત મામલતદાર કચેરીમાં, કેટલી વખત કલેક્ટર કચેરીમાં જઈને આવેદનપત્ર આપતા હોય કે કોઈ પણ રજૂઆત કરતા હોય. એ નાની નાની રજૂઆતો તમે પછી કરી શકો છો. જ્યારે આદિવાસી સમાજનું તમે વાસ્તવમાં ચૈતરભાઈ હિત ઈચ્છતા હોય તો તમારે આ પ્રશ્ન સંસદમાં રજૂ કરવો જોઈએ. ત્યારે દોસ્તો, આમ આદમી પાર્ટીના લોકસભામાં 3 અને રાજ્યસભામાં 10 સાંસદ હોય તો શું ચૈતરભાઈ વસાવા દિલ્હી જઈને આદિવાસી સમાજ માટે ભીલ પ્રદેશની માંગ નથી કરી શકતા? એમને કરવાનો ટાઈમ જ નથી મળતો. એ ખાલી આદિવાસી સમાજને સાંત્વના જ આપી રહ્યા છે કે ના થશે થશે. ક્યારે? 6-6 મહિનાથી આ મુદ્દો ઉપડી રહ્યો છે. દોસ્તો, તમે અમારા લોકતાંત્રિક આવાજમાં પણ જુઓ, લોકતાંત્રિક આવાજમાં અમારા રાષ્ટ્રીય સંયોજક શ્રી રજનીસિંહ તોમર સાહેબે અને મેં પોતે પણ ભીલ પ્રદેશના માંગના સમર્થન માટેના વિડીયો પણ બનાવ્યા છે. શું ચૈતરભાઈ વસાવાની આંખો નથી ખુલી રહી કે આ વસ્તુ આપણે સંસદમાં જઈને રજૂ કરવાની છે? તમે ખાલી આંટા ફેરાને આશીર્વાદ જ કરી રહ્યા છો. મામલતદાર કચેરીથી કલેક્ટર કચેરી, કલેક્ટર કચેરીથી જનતાની વચ્ચે ખાલી ઊભા રહીને તમે આંટા ફેરા આશીર્વાદ જ કરી રહ્યા છો. દોસ્તો, અહીંયા ચૈતરભાઈ વસાવા મને એવું લાગી રહ્યું છે કે આમાં એ પોતાની રાજકારણની રોટલી શેકી રહ્યા છે. એ પીઠ પાછળ કંઈ અલગ બતાવી રહ્યા છે અને આગળ કશું અલગ બતાવી રહ્યા છે. આપણે ગુજરાતીમાં કહેવત છે ને કે હાથીના દાંત બતાવવાના ચાવવાના અલગ છે, તો મને લાગે છે ચૈતરભાઈ વસાવા આ જ કામ કરી રહ્યા છે. આદિવાસીને સાંત્વના આપી રહ્યા છે સમાજને કે ના, જો હું મામલતદાર કચેરીમાં જઈ આવ્યો છું, હું કલેક્ટર કચેરીમાં જઈ આવ્યો છું, ખાલી અધિકારીઓને અને કચેરીઓમાં ફરવાથી ભીલ પ્રદેશ તમને હાથમાં નથી આવવાનો. અને જો તમે સાચે આદિવાસી સમાજનું હિત ઈચ્છતા હોય તો સંજયસિંહની જેમ જ તમારે આદિવાસી સમાજની તરફેણ કરવી જોઈએ. અને એ બી સંજયસિંહ પણ તમારા આમ આદમી પાર્ટીના જ નેતા છે, તો તમે ત્યાં જઈને કેમ નથી રજૂઆત કરી શકતા તમારા રાષ્ટ્રીય સંયોજકને કેજરીવાલજીને કે તમે અમારા ભીલ પ્રદેશની માંગની રજૂઆત કરો, જેથી અમારા આદિવાસી સમાજમાંને આખો ભીલ પ્રદેશ અલગથી મળી રહે અને એમાં આદિવાસીઓનું હિત જોવા મળે. દોસ્તો, આ તો ચૈતરભાઈ વસાવા ખાલી ને ખાલી રાજકારણની રોટલી શેકી રહ્યા છે, એમને બીજું કશું જ નથી કરવું. એમને કાં તો મને એવું લાગી રહ્યું છે કે આ ભીલ પ્રદેશની માંગ આદિવાસી સમાજને બતાવવા જઈ રહ્યા છે અને એની પાછળ એ કંઈક બીજું કાવતરું રચી રહ્યા હોય, હોઈ શકે પોતાની અલગથી પાર્ટી બનાવતા હોય, એ પાર્ટી બનાવીને પછી ભીલ પ્રદેશની માંગ રજૂ કરે, એ મને નથી ખબર દોસ્તો. પણ આ વસ્તુ ચૈતરભાઈ વસાવા જે કરી રહ્યા છે ભોળી ભાળી આદિવાસી સમાજની જનતા સાથે, એ તદ્દન ખોટું છે દોસ્તો. બસ હું આટલું જ કહેવા માગું છું કે ચૈતરભાઈ વસાવા, જો તમને લાગે છે કે તમે આદિવાસી સમાજનું હિત કરવા ઈચ્છી રહ્યા છો તો તમે દિલ્હી જાઓ અને તમારા રાષ્ટ્રીય સંયોજક કેજરીવાલજીને કહો કે અમારા ભીલ આદિવાસી સમાજ માટે ભીલ પ્રદેશની માંગ રજૂ કરે. બસ દોસ્તો, આપણે ફરી મળીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.